વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. ફરી એકવાર બઝર વાગ્યું. વાત અરવલ્લીની. અરવલ્લી જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ અરવલ્લીમાં ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે ત્યારબાદ અરવલ્લીનું તંત્ર પણ એલર્ટ મોડ પર છે. ત્યાં પણ સૂચના આપી દેવાય, કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણપણે ખડે પગે છે. ત્યારે અરવલ્લીમાં આગામી ત્રણ દિવસ પરિસ્થિતિ વધુ ગંભીર છે, ભારે વરસાદ વરસી શકે. ત્યારે અરવલ્લી કલેક્ટર દ્વારા પણ આ માહિતી આપવામાં આવી છે. લોકોને સતર્ક રહેવા તેમના દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. કામ વગર ઘરની બહાર ન નીકળવા સાથે રોડ રસ્તા ઉપર સતર્કતા દાખવવા માટે પણ તેમના દ્વારા સૂચના આપવામાં આવી છે. અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી આગાહી વચ્ચે તંત્ર સતર્ક છે અને લોકોને પણ સતર્ક રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે રાજ્યમાં આગામી દિવસોમાં થોડા ભારે રહી શકે, આગામી દિવસોમાં વધુ વરસાદ વરસી શકે. અલગ અલગ જગ્યા પર તંત્ર એલર્ટ મોડ પર છે અને તમામની વચ્ચે અરવલ્લીના મહત્વના સમાચાર. અરવલ્લી પણ અરવલ્લીનું તંત્ર પણ ખડે પગે છે.
આપ બધાને વિદિત છે કે આ ત્રણ દિવસ માટે હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી છે. અરવલ્લી જિલ્લા માટે પણ આગાહી છે. હું બધા જિલ્લાવાસીઓને અપીલ કરું છું કે બિનજરૂરી ઘરથી બહાર નહીં નીકળે અને સાથે સાથે મારા કંટ્રોલ રૂમના નંબર શેર કરવા માંગુ છું, એક હજાર સિત્તોતેર વન ઝીરો સેવન સેવન અને લેન્ડલાઇન લેન્ડલાઇન નંબર છે મોડાસાના પિનકોડ ઝીરો સત્યાવીસ ચિમોતેર અને બસો પચાસ બસો એકવીસ zero two double seven four two five zero two two one. આ કંટ્રોલ રૂમ્સ ચોવીસ કલાક ચાલુ છે.